હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ છ વિષય ગુજરાતી બે હજાર ચોવીસમાં બદલાયેલું નવું ગુજરાતીના પાઠ આઠ રામ રાખે તેમ રહીએ ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ પાઠ આઠ રામ રાખે તેમ રહીએ ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન ક્રમ એક, વાતચીત. સવાલ એક, ભજન એટલે શું? જવાબ, ભજ ધાતુ એટલે ભજવું પરથી ભજન શબ્દ થયો છે. જે પદ કે પદ્યમાં પરમાત્માને ભજવામાં આવ્યા હોય તે પદને ભજન કહે છે. ભારત દેશના લોકોમાં પૌરાણિક જમાનાથી જુદા જુદા દેવદેવીઓને અનુલક્ષીને જુદી જુદી ભાષાઓમાં બહોળી સંખ્યામાં ભજનો ગવાય છે. ગુજરાતી લોકો કહે છે કે ભોજનમાં પ્રભુની ભક્તિ ભળે તો ભોજન પ્રસાદ બની જાય અને જો કોઈ ગીતમાં પ્રભુની ભક્તિ ભળે તો ગીત ભજન બની જાય. સવાલ બે, તમને ગમતું ભજન કયું છે? વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નના જવાબમાં તમને ગમતું ભજન લખી શકો છો. અહીં મને ગમતું ભજન લખું છું. મને નરસિંહ મહેતાનું નીચેનું ભજન ખૂબ ગમે છે. વૈષ્ણવજન તો તેને રે કહીએ તે પીડ પરાઈ જાણે રે, પર દુખે ઉપકાર કરે તોય મને અભિમાન નાણે રે. વૈષ્ણવજન તો તેને રે કહીએ, સકળ લોકમાં સહુને વંદે, નિંદા ન કરે કેની રે. વાચ કાચ મન નિર્મળ રાખે, ધન ધન જનની તેની રે. વૈષ્ણવજન તો તેને રે કહીએ. સમદ્રષ્ટિને તૃષ્ણા ત્યાગી પરશ્રી જેને માત રે, જીહવા થકી જે અસત્ય ન બોલે, પરધન નવ ચાલે હાથ રે.
વૈષ્ણવજન તો તેને રે કહીએ. મોહ મહાવાપે નહીં તેને, દ્રઢ વૈરાગ્ય જેના મન મારે. રામ નામ શું તાળી રે લાગી, સકળ તીરથ તેના તન મારે. વણ લોભીને કપટ રહિત છે, કામ ક્રોધ નિર્વાર્યા રે. ભણી નરસૈયો દર્શન કરતા, કુળ એકોતેર તાર્યા રે. વૈષ્ણવજન તો તેને રે કહીએ. સવાલ ત્રણ, તમને ભજન સાંભળવા ગમે? શા માટે? મને ભજન સાંભળવા ગમે છે કારણ કે ભજન એ પ્રભુ ભક્તિ માટેનું લય, ધાળ, તાલ, છંદ સાથેનું સુંદર ગીત છે. ભજન મંડળી ઢોલક, ખંજરી, મંજીરા વગેરે વગાડીને સુંદર ભજનો ગાય ત્યારે સાંભળવાની અને ક્યારેક ગાવાની, ભજનમય થવાની એક જુદી જ મજા છે. ભજન સાથે નૃત્ય કરવાની પણ મજા છે. ચાર, ભજન અને પ્રાર્થનામાં ફરક છે કયો? પ્રાર્થના ન ગાયેલું ગીત છે, ભજન પ્રગટ મૂર્તિ છે. બંનેની અલગ અલગ રીત છે. પ્રાર્થના માત્ર ધન્યવાદ છે, ભજન અહોભાવની અભિવ્યક્તિ છે. તમે તમારા અંતરાત્માને સમજી લો. પ્રાર્થના પણ પરમાત્મા સુધી પહોંચાડે છે અને ભજન પણ પહોંચાડે છે. મંજિલમાં કોઈ ફેર નથી, માર્ગ તદ્દન અલગ અલગ છે. પ્રાર્થના બીજ છે અને ભજન વૃક્ષ છે. પ્રાર્થના અપ્રગટ છે અને ભજન પ્રગટ છે. ભજન નાચતી અને ગાતી પ્રાર્થના છે. ભજન આજીવ હૃદયની અભિવ્યક્તિ રૂપે કરેલી પ્રાર્થના છે. પ્રાર્થના જોવી હોય તો તમને મહાવીર અને બુદ્ધમાં દેખાશે અને ભજન જોવા હોય તો મીરા અને ચૈતન્યમાં દેખાશે. બુદ્ધ અને મહાવીરમાં જે અંદર સમાહિત છે તે મીરા અને ચૈતન્યમાં બહાર વહી રહ્યું છે. બંને શુભ ને મંગળકારી છે. પાંચ, કોઈ એક ભજનિક વિશે બે ત્રણ વાક્ય કહો. અનેક ભજનિકો નજર સામે તરી આવે છે. એકની વાત કરું તો હેમંત ચૌહાણ. જન્મ જસદણમાં, હાલ રાજકોટ મવડી વિસ્તારમાં રહે છે. કંઠ વારસામાં મળ્યો. પિતા ભજનિક ને દાદા મહાભારત રામાયણના ઉપાસક હતા. સાતસો જેટલા આલ્બમ, આઠ હજાર જેટલી ભક્તિ સંગીતની રચનાઓ પ્રસારિત થઈ છે. છવ્વીસ જેટલા દેશોમાં પોતાના સ્વરને રમતો મૂક્યો છે. અનેક એવોર્ડ એમનાથી વિભૂષિત થયા છે. પંખીડા ઓ પંખીડા તું ઉડી જાજે પાવાગઢ, તું રંગાઈ જાને રંગ જેવી અનેક રચનાઓએ ગુજરાતી ભાષા અને સંસ્કારને રળિયાત કર્યા છે. છ. તડકી છાંયડીનો અર્થ શું થાય છે? તડકી છાંયડીનો અર્થ થાય છે સુખ દુઃખ. તડકી છાંયડી જોવી એનો રૂઢિપ્રયોગ છે. આપણા વડીલો તેમના જીવનના સુખ દુઃખને વર્ણવવા આ રૂઢિપ્રયોગ કહે છે. પ્રશ્ન ક્રમ બે, આ એકમમાં તમે શિરોપુરી, બાગ બગીચા જેવા શબ્દો જોયા છે. તે મુજબ સાથે બોલીને વિશિષ્ટ અર્થ બનતો હોય તેવા શબ્દોના જોડકા બનાવો. વિદ્યાર્થી મિત્રો, અહીં શિરોપુરી, બાગ બગીચા જેવા શબ્દો જે વિશિષ્ટ અર્થ બનતે છે એવા શબ્દોના જોડકા બનીને લખવાના છે. રોટલી શાક, દાળ ભાત. અહીં અ અને બમાં વિભાગ આપેલા છે, જેમાં અમાં છે મોર, રોટલી, દાળ, પ્રાત, ચડતી, દાણા, અન્ન, આડોશ અને બમાં છે ભાત, પાડોશ, પડતી, જળ, પાણી, શાક અને દિવસ. રોટલી શાક, દાળ ભાત, રાત દિવસ, ચડતી પડતી, દાણા પાણી, અન્ન જળ, આડોશ પાડોશ. પ્રશ્ન ક્રમ ત્રણ, પહેરવું ઉપરથી પહેરવા શબ્દ બન્યો છે એ ધ્યાનમાં લઈ વા પ્રત્યય લગાડીને નીચે દર્શાવેલ ક્રિયાવાચક શબ્દોને બદલીને ફરીથી લખો તેમજ મોટેથી વાંચો. અહીં જેમ પહેરવું ઉપરથી પહેરવા શબ્દ બન્યો છે એમ અહીં આપેલી ક્રિયાવાચક શબ્દોને વા પ્રત્યય લગાડીને શબ્દ ફરીથી લખવાનો છે. લખવું, લખવા, ઓઢવું તો ઓઢવા, બોલવું, બોલવા, જોવું, જોવા, તરવું, તરવા, સૂવું તો સૂવા, જવું તો જવા, દોડવું, દોડવા, ગાવું, ગાવા. અહીં એક શબ્દ મૂકીએ, ચાલવું તો ચાલવા. પ્રશ્ન ચાર, કોઈ દિન પહેરવા હીરના ચીર તો કોઈ દિન સાદા ફરીએ. આ પંક્તિમાં પરિસ્થિતિનો ભેદ જોવા મળે છે. નીચે આપેલા શબ્દો અને શબ્દ સમૂહનો ઉપયોગ કરી આવી પંક્તિઓ બનાવો. અહીં જેમ કાવ્ય પંક્તિ આપેલી છે એમ અહીં આપેલા શબ્દ અને શબ્દ સમૂહનો ઉપયોગ કરીને કાવ્ય પંક્તિ બનાવવાની છે. જેમ કે ઉદાહરણ આપેલું છે, બત્રીસ પકવાન અને ખીચડી, આ બે શબ્દ પરથી પંક્તિ બને છે. કોઈ દિન ખાવા બત્રીસ પકવાન તો કોઈ દિન ખીચડી ખાઈએ.
એક, કોટ ને પાટલુન અને ધોતી. પંક્તિ લખીએ. કોઈ દિન પહેરવા કોટ ને પાટલુન, કોઈ દિન ધોતીની મોજ માણીએ. બીજું, ફૂલોની સેજ અને કાંટા. કોઈ દિન માણવા ફૂલોની સેજ, કોઈ દિન ચાલવા કાંટાની કેડી જ. ત્રણ, સ્વેટરને ટોપી અને કામળી. કોઈ દિન ઠંડીમાં સ્વેટરને ટોપી, કોઈ દિન ઠંડીમાં કામળી ઓઢીએ. ચાર, ચમચમતી મોજડી અને સ્લીપર. કોઈ દિન પગે ચમચમતી મોજડી, કોઈ દિન સ્લીપર મનગમતી રોજની. પ્રશ્ન ક્રમ પાંચ. પ્રશ્નોના જવાબ આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. વિકલ્પોની સમજ લઈએ. એક, મીરાબાઈ રામ રાખે તેમ રહીએ એમ કહે છે કારણ કે અહીં ત્રણ વિધાન આપેલા છે. રામ નામના શેઠ હોવાથી તેમના કહેવા મુજબ કરવું પડે છે. બીજું, રામ જ ભાગ્યનો નિર્ણય કરનાર હોવાથી તેમની ઈચ્છા મુજબ જ જીવન ચાલે છે. ત્રીજું, મીરાબાઈ ગુલામી પ્રથામાં માનતા હોવાથી આમ કહે છે. સાચો જવાબ છે બીજું વિધાન. આથી તેના પર ચોરસ કરીશું. સવાલ બે, આપણે ચિઠ્ઠીના ચાકર છીએ એટલે કાગળની એક ચબરખીના આપણે નોકર છીએ કે સરકાર પત્ર દ્વારા હુકમ મોકલે તેમ કરવાનું હોય છે કે જે રીતે ચાકરે શેઠની આજ્ઞા પાળવાની હોય તેમ આપણે ભગવાનની આજ્ઞામાં રહેવાનું હોય છે? સાચો જવાબ ત્રીજું વિધાન કે જે રીતે ચાકરે શેઠની આજ્ઞા પાળવાની હોય તેમ આપણે ભગવાનની આજ્ઞામાં રહેવાનું હોય છે. ત્રણ, કોઈ દિન રહેવા અને બાગ બગીચા એટલે બાગ બગીચા હોય તેવા ઘરમાં રહેવા મળે છે કે ખૂબ જ વૈભવ ભોગવવા મળે કે બાગ કે બગીચા નામના ઘરમાં રહેવાનું છે? સાચો જવાબ બીજું વિધાન કે ખૂબ જ વૈભવ ભોગવવા મળે. પ્રશ્ન ક્રમ છ, ફકરો વાંચી પ્રશ્નોના જવાબ તમારી ભાષામાં લખો. અહીં ફકરો આપેલો છે એ વાંચવાનો છે, ત્યારબાદ પ્રશ્નોના જવાબ લખવાના છે. લગભગ પાંચસો વર્ષ પૂર્વે જોધપુરની બાજુના મેડતા ગામમાં એક છોકરીનો જન્મ થયો, જે આજે મીરાબાઈના નામે ઓળખાય છે. બહુ જ નાની ઉંમરથી તે કૃષ્ણની ભક્તિના રંગે રંગાતી ગઈ. કૃષ્ણને જ પતિ તરીકે સ્વીકારીને જાણે જીવન જીવતા હોય તેમ જીવ્યા. જોકે તેમના લગ્ન મેવાડના મહારાણા ભોજરાજ સાથે થયા. તેઓ પણ તેમની કૃષ્ણ ભક્તિમાં આડે ન આવ્યા. તેમણે તેઓને રાજમહેલમાં જ કૃષ્ણ મંદિર બનાવી આપ્યું. થોડાક સમયમાં ભોજરાજજીનું અવસાન થયું. કહે છે કે મીરાબાઈને ઝેર આપવાનો પ્રયત્ન થયો. તેઓ ઝેર તો પીધા છે જાણી જાણી કહી ઝેર પી ગયા અને એક અમર ભજન રચાયું. એવા ઘણા ભજનોની રચના થતી ગઈ અને એમના કંઠે ગવાતા ગવાતા જાણીતી થઈ. વ્રજ ભાષા, મારવાડી ભાષા તેમજ ગુજરાતી ભાષામાં તેઓની રચનાઓ પ્રાપ્ત થાય છે.
સવાલનો લખજો. હવે સવાલના જવાબ લખીએ. સવાલ એક, મીરાબાઈનો જન્મ જે ગામમાં થયો તેનાથી નજીક આવેલા શહેરનું નામ શું છે? જવાબ, મીરાબાઈનો જન્મ જે ગામમાં થયો તેનાથી નજીક આવેલા શહેરનું નામ જોધપુર છે. સવાલ બે, મીરાબાઈ બહુભાષીય કવયિત્રી હતા એમ કઈ રીતે કહી શકાય? જવાબ, મીરાબાઈના મૂળ પદો મુખ્યત્વે વ્રજ ભાષા અને મારવાડી ભાષામાં મળે છે. આ ઉપરાંત તેમના પદો હિન્દી, ગુજરાતી ઇત્યાદિ ભાષામાં મળે છે. આથી કહી શકાય કે મીરાબાઈ બહુભાષીય કવયિત્રી હતા. ત્રણ, મીરાબાઈના લગ્ન રાજવી પરિવારમાં થયા હતા તેમ કહી શકાય, કઈ રીતે? જવાબ, હા, મીરાબાઈના લગ્ન રાજવી પરિવારમાં થયા હતા તેમ ચોક્કસ કહી શકાય. તેમના લગ્ન ચિત્તોડના મહારાણા ભોજરાજ સાથે થયા હતા. સવાલ ચાર, ફકરામાં ઝેર આપવાનો પ્રયત્ન થયો હતો તેમ લખ્યું છે, આમ લખવાનું કારણ શું હશે? મીરાબાઈના પતિ મહારાણા ભોજરાજે મહેલમાં જ શ્રીકૃષ્ણનું મંદિર બનાવી દીધું હતું. મહારાણા ભોજરાજના મૃત્યુ પછી મીરાબાઈ કૃષ્ણ ભક્તિમાં લીન થઈ ગયા હતા. મીરાબાઈના દિયર રાણાજીને આ પસંદ ન હતું. ઉધાજીએ પણ તેમને સમજાવ્યા, પણ મીરા દુનિયા ભૂલી કૃષ્ણમાં રમતી જાય છે અને વૈરાગ્ય ધારણ કરી જોગણ બનતી જાય છે. આ વાતથી તેમના સાસુ, દિયર અને નણંદ ગુસ્સે ભરાય છે. તેમને મહેલના અલગ ઓરડામાં રાખવામાં આવે છે, છતાં તેઓ કૃષ્ણ ભક્તિ છોડતા નથી. આથી તેમનો દિયર એક સોનાના પ્યાલામાં વિષ એટલે કે ઝેર ઘોળીને એ પ્યાલો મીરાબાઈની પાસે મોકલાવી કહેવરાવ્યું કે આ શ્રી રણછોડરાયજીનું ચરણામૃત છે, એને પી જોજો. ચતુર મીરાબાઈ સમજી ગઈ હતી કે આ ચરણામૃત નથી, પણ મને મારી નાખવા સારું મોકલેલું હળાહળ વિષ છે. છતાં પણ એમણે તો ઝેર તો પીધા છે, જાણી જાણી પદ ગાઈને ચરણામૃત પી લીધું. આ વિષપાન પછી પણ તેમનું મૃત્યુ થતું નથી. પાંચ, મીરાબાઈનો જન્મ આશરે કેટલામી સદી પહેલાં થયો હતો? જવાબ, મીરાબાઈનો જન્મ આશરે પંદરમી સદીમાં થયો હતો. પ્રશ્ન ક્રમ સાત, માનવના જીવનમાં ચડતી પડતી અથવા સુખ દુઃખ આવ્યા કરે છે તે કહેવા મીરાબાઈએ આપેલા ઉદાહરણો તમારી ભાષામાં લખો. માનવના જીવનમાં ચડતી પડતી અથવા સુખ દુઃખ આવ્યા કરે છે તે કહેવા મીરાબાઈએ આપેલા ઉદાહરણો નીચે મુજબ છે. કોઈ દિવસ આપણને બાગ બગીચા જેવી કોમળ સુરક્ષિત જગ્યાએ રહેવા મળે તો ક્યારેક જંગલ જેવી ભયાનક જગ્યાએ રહેવું પડે.
કોઈ દિવસ આપણને ભોજનમાં શીરોપૂરી જેવા મિષ્ટાન મળે તો ક્યારેક ભોજન ન મળતા ભૂખ્યું પણ રહેવું પડે. કોઈ દિવસ આપણને પહેરવા માટે રેશમના કપડાં મળે તો ક્યારેક સાદા કપડાં પહેરવા પડે. કોઈ દિવસ સૂવા માટે ગાદી તકિયા મળે તો કોઈ દિવસ જમીન પર સૂવું પડે છે. પ્રશ્ન ક્રમ આઠ. સુખ દુઃખ જીવનમાં આવ્યા કરે છે તેવો ભાવ આ કાવ્યમાં જોવા મળે છે. અહીં આપેલા શબ્દોનો ઉપયોગ કરી આ મુજબના વાક્યો બનાવો. જેમ કે પેલું જીવનમાં અને તડકી છાંયડી પરથી વાક્ય બને છે, તડકી છાંયડી જીવનમાં આવ્યા કરે છે. સવાલ બે, કાયમ રાત દિવસ. રાત દિવસ કાયમ જીવનમાં પ્રભુનું નામ સ્મરણ કરવું. ત્રણ, વર્ષો વરસ અને સુકાળ દુકાળ. વાક્ય લખીએ, સુકાળ દુકાળનું ચક્ર વર્ષો વરસ ચાલ્યા કરવાનું જ. ચાર, ઘડી ઘડી અને ટાઢ તડકો. ટાઢ તડકો ઘડી ઘડી વારાફરતી બદલાયા કરે છે. પાંચ, જીવનનો માર્ગ ખાડા ટેકરા. જીવનનો માર્ગ હંમેશા ખાડા ટેકરાવાળો હોય છે. પ્રશ્ન ક્રમ નવ. નીચેના વાક્યોમાં લીટી કરેલા પદના સ્થાને કૌંસમાંથી તેના જેવા અર્થવાળો શબ્દ પ્રયોજી વાક્ય ફરીથી લખો. અહીં કૌંસમાં આપેલા શબ્દોમાંથી સાચો શબ્દ મૂકીને વાક્ય ફરીથી લખવાના છે. સવાલ એક, કેટલાક માણસોને હીરના ચીર પહેરવા મળે છે. હીરના એટલે રેશમના. વાક્ય લખીએ, કેટલાક માણસોને રેશમના ચીર પહેરવા મળે છે. બે, કેટલાક લોકોને ભોજનમાં શીરોને પૂરી જ ગમે છે. શીરોને પૂરી એટલે મિષ્ટાન. વાક્ય લખીએ, કેટલાક લોકોને ભોજનમાં મિષ્ટાન જ ગમે છે. ત્રણ, કેટલાક પોતાના મહેલમાં રહેતા હોય છે. મહેલમાં એટલે માળિયામાં. કેટલાક પોતાના પ્રાસાદમાં રહેતા હોય. મહેલમાં એટલે પ્રસાદમાં. વાક્ય લખીએ, કેટલાક પોતાના પ્રાસાદમાં રહેતા હોય છે. ચાર, તકિયાને અઢેલીને બેસવાની મજા પડે છે. ટેકો લઈને, અઢેલીને એટલે ટેકો લઈને. તકિયાને ટેકો લઈને બેસવાની મજા પડે. પ્રશ્ન ક્રમ દસ. અહીં આપેલી વિગત જવાબ રૂપે આવતી હોય તેવા બે બે પ્રશ્નો લખો. અહીં વિગત જવાબ રૂપે આવે એ પ્રમાણે બે પ્રશ્ન લખવાના છે. પેલું છે, રામ રાખે તેમ રહીએ ભજન મીરાબાઈ ઓધવજીને કહેતા હોય તેમ લખવામાં આવ્યું છે. પ્રશ્ન લખીએ. એક, રામ રાખે તેમ રહીએ ભજન કેવી રીતે લખવામાં આવ્યું છે? બીજો પ્રશ્ન, મીરાબાઈ ઓધવજીને કહેતા હોય તેવી રીતે કયું ભજન લખવામાં આવ્યું છે?
બે, મીના પોતાના ઘરની નજીકના બાગમાં અચૂક જાય છે. પ્રશ્ન બનાવીએ, મીના ક્યાં અચૂક જાય છે? બીજું, મીનાના ઘરની નજીકમાં શું આવેલું છે? ત્રણ, દીનાને આજે ઉપવાસ હોવાથી ભૂખી રહેવાની છે. પ્રશ્ન બનાવીએ, દીના આજે કેમ ભૂખી રહેવાની છે? બે, દીનાને ઉપવાસ હોવાથી તે શું કરવાની છે? ચાર, કૃષ્ણે ગોવર્ધન પર્વત ઉચક્યો હોવાથી તેમને ગિરિધર કહેવાય છે. પ્રશ્ન પહેલો, કૃષ્ણને ગિરિધર કેમ કહેવામાં આવે છે? બીજો પ્રશ્ન, કૃષ્ણે ગોવર્ધન પર્વત ઉચક્યો હોવાથી તેમને શું કહેવાય છે? પ્રશ્ન ક્રમ અગિયાર, ઉદાહરણ મુજબ શબ્દોના અર્થ લખો અને વાક્ય પ્રયોગ કરો. અહીં ઉદાહરણ આપ્યું છે, સુગંધ એટલે સારી વાસ અને દુર્ગંધ એટલે ખરાબ વાસ. આના પરથી બે વાક્ય બનાવ્યા છે. ગુલછડીના ફૂલોની સુગંધથી બગીચો મગમગ થઈ રહ્યો છે. ગટર ઉભરાઈ અને આખા ફળિયામાં દુર્ગંધ ફેલાઈ ગઈ. એક, સજ્જન એટલે ખાનદાન કે સદાચારી માણસ અને દુર્જન એટલે ખરાબ માણસ. પેલું વાક્ય લખીએ, સજ્જન ક્યારેય કોઈનું અહિત કરતો નથી. બીજું વાક્ય, દુર્જન હંમેશા બીજાનું અહિત કરવાના વિચારોમાં હોય છે. બે, સ્વપ્ન એટલે ઊંઘમાં ભાસતો દેખાવ. દુસ્વપ્ન એટલે ખરાબ સ્વપ્ન, ઊંઘમાં ભાસતો ડરામણો દેખાવ. ઘણા યુવાનો તેમના સ્વપ્ન પૂરા કરવા રાત દિવસ મહેનત કરતા હોય છે. નાના ભાઈએ મોટા ભાઈ સાથે કરેલી છેતરપિંડી કોઈ દુસ્વપ્ન જેવી છે. ત્રણ, સુકાળ એટલે કે સારા પાકનો સમય અને દુકાળ એટલે અનાજ, ઘાસ વગેરેની તંગીનો સમય. આ વર્ષે સારો વરસાદ થતાં દેશ માટે સુકાળ આવ્યો છે. બીજું વાક્ય, છેલ્લા બે વર્ષથી દેશમાં ચાલતા દુકાળને કારણે લોકોને ભૂખમરાનો સામનો કરવો પડે છે. સારો ગુણ અને દુર્ગુણ એટલે ખરાબ ગુણ. બીજાને મદદરૂપ થવાની ભાવના તે સદ્ગુણ છે. બીજું વાક્ય, મારા ભાઈમાં એક જ દુર્ગુણ છે, તે વાતે વાતે ગુસ્સે થઈ જાય છે. પાંચ, સબળ એટલે બળવાન અને દુર્બળ એટલે કમજોર કે દુબળું. મારો પિતરાઈ ભાઈ નિયમિત કસરતને કારણે સબળ છે. મારા દાદીમા બીમારીને કારણે ઘણા દુર્બળ થઈ ગયા છે.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને ઓપન સ્ટડી પોઈન્ટ ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.